જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવી બધાની ફેવરિટ ઠંડી ઠંડી આ rasmalai બનાવવી ખૂબ જ સરળ અને એકદમ ઝડપથી બની જાય છે. ઓછા ખર્ચામાં કંઈ પણ ગળ્યું ખાવાનું મન થાય ઝડપથી અને ટેસ્ટી, તો તમે આ rasmalai જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, એકદમ મેલ્ટેનમાં આવું જ છે અને ખૂબ જ ઝડપથી તૈયાર પણ થઈ જાય છે. તો ગરમીઓમાં જો ઝડપથી કંઈ ગળ્યું ખાવાનું મન થાય અને મહેમાનો આવવાના હોય તો આ rasmalai એકદમ પરફેક્ટ છે. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે કસ્ટર્ડ દૂધ તૈયાર કરીશું. એના માટે મેં કસ્ટર્ડ પાવડર 2 ટેબલ સ્પૂન લીધો છે. એમાં થોડું દૂધ એડ કરી અને કસ્ટર્ડ પાવડરને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો એમાં બિલકુલ ગાંઠા ના રહે એ રીતે એકદમ સ્મૂથલી મિક્સ કરી લેવાનું. તો આપણું કસ્ટર્ડવાળું દૂધ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે એમાં એડ કરીશું 1 કપ દૂધ. તો હું અહીંયા એક પ્લેટ આ rasmalai બનાવું છું એટલું જ આપણે દૂધનો યુઝ કરીશું અને દૂધને સરસ એવું ગરમ થવા દેશું. તો તમે ક્યારે આ રીતે ઇન્સ્ટન્ટ rasmalai બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને આજની મારી આ રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ આપણું દૂધ છે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તો 3 ટેબલ સ્પૂન હું અહીંયા ખાંડ એડ કરું છું. આપણે જેમાંથી rasmalai બનાવવાના છીએ એમાંથી આપણે જે મીઠાશ છે એ એડ કરવાની છે, એટલા માટે આપણે થોડી ખાંડ વધારે એડ કરવાની, એટલે એકદમ પરફેક્ટ બેલેન્સ આવી જશે ટેસ્ટમાં. અને હવે આ ખાંડ સરસ એવી મેલ્ટ થાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળવાનું છે. તો બસ 2 જ મિનિટમાં ખાંડ સરસ એવી મેલ્ટ થઈ જશે. તો આ દૂધને આપણે વધારે કોઈ ઘાટું કરવાની ઝંઝટ નથી, બસ ખાંડ મેલ્ટ થઈ જાય પછી આપણે આ દૂધ સરસ એવું પાકી ગયું છે. બસ ત્યારે જ આપણે જે કસ્ટર્ડવાળું દૂધ તૈયાર કર્યું છે તરત જ મિક્સ કરી લેશું પહેલાં, કારણ કે નીચે બેસી જાય છે. તો એકવાર મિક્સ કર્યા પછી તરત જ આપણે દૂધમાં એડ કરીશું અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું એટલે નીચે બેસે નહીં અને તરત જ મિક્સ કરીશું. બસ હવે આ કસ્ટર્ડવાળા મિક્સરને આપણે 2 મિનિટ માટે સરસ એવું કૂક કરવાનું છે, જેના લીધે કસ્ટર્ડને એકદમ સરસ એવી ફ્લેવર આવી જશે અને દૂધ છે એ ઘાટું પણ થઈ જશે. તમે જુઓ અહીંયા થોડી જ વારમાં સરસ એવું ઘાટું થવા લાગ્યું છે. એકદમ ક્રીમી ટેસ્ટી આપણી આ rasmalai બનશે. અને તમે જુઓ એકદમ સરસ આપણું દૂધ છે ઉકળી ગયું છે. તો બસ હવે આપણે આ દૂધને વધારે કૂક કરવાની જરૂર નથી. ઠંડુ થયા પછી થોડું ઘાટું થશે તો નીચે ઉતારી અને એકદમ સરસ ઠંડુ કરી લેશું. ત્યાં સુધીમાં rasmalaiની સ્પેશિયલ આપણે જે ટિક્કી હોય તે બનાવવા માટે આપણે આજે યુઝ કરીશું બ્રેડ, જેના લીધે આપણી rasmalai છે ઇન્સ્ટન્ટ બની જશે અને એકદમ સુપર સોફ્ટ બનશે. તો આ રીતે એ વ્હાઈટ બ્રેડ મેં લીધી છે અને આ રીતે નાની સાઈઝનું મારી પાસે એક કટર છે, તો એનાથી આપણે નાની સાઈઝની rasmalai કટ કરી લઈશું. તો એક બ્રેડમાંથી તમે 4 કટ કરી શકશો. તો એવી રીતે મેં 4 બ્રેડ લીધી છે અને ચારેય બ્રેડમાંથી આપણે આ રીતે રાઉન્ડ શેપના નાના નાના કોઇન્સ જેવા કટ કરી લઈશું.
આ રીતે બધી કટ કર્યા પછી હું તમને કહીશ કે એના આપણે કેવી રીતે યુઝ કરવાનું. તો એકદમ સિમ્પલ છે પણ ખૂબ જ ટેસ્ટી અને એકદમ નવી મીઠાઈ લાગે છે. તો આ રીતે તમે જુઓ, કટ કર્યા પછી આને તમે બ્રેડ ક્રમ્સમાં પણ યુઝ કરી શકો છો, બ્રેડની સ્લાઇસને. અને આ રીતે મેં બધા જ કટ કરી લીધા. હવે એને આપણે આ રીતે સાઈડમાં મૂકીશું. હવે એક બોલમાં આપણે 1 ટીસ્પૂન ખાંડ, 1 ટેબલ સ્પૂન મલાઈ લેશું અને અહીંયા મેં ઝીણું કટ કરેલું બદામનું છીણ લીધું છે અને સાથે પિસ્તા પણ લીધા છે. ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો એડ કરી શકાય, નો એડ કરવા હોય તો ઓપ્શનલ છે, પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો તમને એવું લાગશે કે ખાંડના ક્રિસ્ટલ આવશે, પણ જ્યારે આપણે મીઠાઈ સર્વ કરીશું ત્યારે એકદમ સરસ ખાંડ મેલ્ટ થઈ જશે, તો કોઈ ખાંડના ક્રિસ્ટલ નહીં આવે. હવે આપણે આ રીતે વચ્ચે થોડું સ્ટફિંગ એડ કરવાનું અને બીજા કોઇન્સથી આ રીતે કવર કરી દેવાનું. તો એક રસમલાઈની ટીકી તૈયાર થઈ ગઈ. એ જ રીતે બાકીની બધી આપણે સ્ટફ કરી લેવાની. એકદમ સિમ્પલ છે અને એકદમ સરસ આ રીતે ચીપકી જશે. જે મલાઈ છે એના લીધે આ રીતે સરસ એવી ચોંટી જશે. આ જ રીતે બાકીની બધી જ તૈયાર કરી લેશું. તમે જુઓ, એકદમ પરફેક્ટ છે ને? તો આ રીતે મેં બધી આખી પ્લેટ ભરી લીધી છે. હવે આપણે જે કસ્ટર્ડ તૈયાર કર્યું હતું એ પણ મેં એકદમ સરસ એવું ઠંડુ કરી લીધું છે. આ રીતે થીક પણ થઈ ગયું છે. તો હવે આપણે આ રસમલાઈને સર્વ કરીશું. તો આ પ્લેટમાં આ રીતે બધી જ રસમલાઈની ટીકી ગોઠવી દેવાની. ઉપરથી આપણે જે કસ્ટર્ડ તૈયાર કર્યું છે એકદમ સરસ એડ કરતું જવાનું. બ્રેડ છે એ કસ્ટર્ડને એબ્ઝોર્બ કરી અને એકદમ સોફ્ટ થઈ જશે અને અંદર સુધી જતું રહેશે. તો ખાવાની પણ ખૂબ મજા આવશે. મોઢામાં જ મૂકશો તો પાણી પાણી થઈ જશે અને મોઢામાં મૂકતા ઓગળી જશે. એટલું સરસ ટેસ્ટી આ રસમલાઈ લાગે છે. જો તમને એકદમ સિમ્પલ અને ઝટપટ રસમલાઈ બનાવવી તો આ રેસીપી એકદમ પરફેક્ટ છે. ઉપરથી આપણે થોડું ગાર્નિશિંગ માટે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દઈશું. તો ડ્રાયફ્રૂટ તમારા પસંદ પ્રમાણે એડ કરી શકો છો. તમે આ રીતે રસમલાઈને બનાવી પછી ફ્રીઝમાં રાખી સ્ટોર કરી અને પછી તમે ઠંડી ઠંડી પણ સર્વ કરી શકો છો. બંને રીતે એકદમ સિમ્પલ છે. આ રીતે મેં કાજુ અને પિસ્તાથી ગાર્નિશ કરી અને સાથે આપણે આ રીતે કેસરથી થોડું ગાર્નિશ કરીશું એટલે એકદમ સરસ એવો પરફેક્ટ લુક આવી જશે. ઓછા ખર્ચામાં આપણી પ્લેટ ભરીને રસમલાઈ તૈયાર થઈ જશે. ખૂબ જ ટેસ્ટી ઠંડી ઠંડી. આ પ્લેટને મેં ઠંડી કરી લીધી છે. ફ્રીઝમાં 30 મિનિટ માટે રહેવા દીધી હતી. ઠંડી થયા પછી તમે જુઓ કેટલી મસ્ત થઈ ગઈ. એકદમ સોફ્ટ, જ્યુસી, મેલ્ટેડ માઉથ થઈ ગઈ ને જોતાં જ ખાવાનું મન થઈ જાય અને પૂરી પ્લેટ એકલા જ ચટ કરી જશો એટલી આ મીઠાઈ ટેસ્ટી બને છે. હું તમને કટ કરીને પણ બતાવી દઉં. અંદર સુધી એકદમ પરફેક્ટ સુપર સોફ્ટ છે. તો જલ્દીથી જલ્દી આ ગરમીઓમાં આ ઠંડી ઠંડી રસમલાઈ જરૂરથી ટ્રાય કરજો. કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. જો રેસીપી સારી લાગી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.